પશ્ચિમ Kutch local crime branch L C B ભુજે આજે મોટી કાર્યવાહી હાથ ધરી ગેરકાયદેસર રીતે ઘરેલું તેમજ કોમર્શિયલ રાંધણ ગેસના બાટલાઓનો જથ્થો રાખી રિફિલિંગ કરી વેચાણ કરતા ઈસમને રંગે હાથ પકડી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા અગિયાર લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા જિલ્લામાં વધતા જતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તથા ચોરીના બનાવો રોકવા ખાસ સૂચના અપાયેલ હતી. આ અનુસંધાને L C B in charge police inspector H R Jethi તથા પીઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે આ કાર્યવાહીને અંજામ આપી હતી. પોલીસને ખાનગી બાતમી મળી હતી કે બિદડા ગામે રહેનાર જયેશ ખીમજી રાજગોર, ઉમ્ર વરસ ચોપન, પોતાના કબજાના મકાનમાં ગેરકાયદેસર રીતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ બોટલોનો સંગ્રહ કરી ગેસ રિફિલિંગનું કામ કરે છે. એલસીબીએ દરોડો પાડતા સ્થળ પરથી મોટી સંખ્યામાં ગેસ બોટલો, રિફિલિંગ સાધનો, ઇલેક્ટ્રિક કાંટા તથા વાહનો મળી આવ્યા હતા. કબજે કરાયેલ મુદ્દામાલમાં વિવિધ કંપનીઓની ઓગણીસ કિલોની ત્રેપન બોટલો, ચૌદ કિલોની સડતાલીસ બોટલો, પાંચ કિલોની ત્રેસઠ બોટલો, બે કિલોની પાંચ બોટલો, એકસો તેતાલીસ ખાલી બોટલો, બે મોટર નોઝલ સેટ, ત્રણ ઇલેક્ટ્રિક કાંટા, ત્રણ વાહનો, બોલેરો પિકઅપ, છકડો તથા અન્ય તેમજ રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા અગિયાર લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી જયેશ ખીમજી રાજગોર વિરુદ્ધ કોડાય પોલીસ સ્ટેશનમાં ગુજરાતના નંબર ત્રણસો બે હજાર પચીસ અને ત્રણસો એક બે હજાર પચીસ હેઠળ ભારતીય દંડ સંહિતા કલમ બસો સત્યાસી, એકસો પચીસ, આવશ્યક ચીજવસ્તુ અધિનિયમની કલમ ત્રણ સાત તથા પ્રવાહી પેટ્રોલિયમ ગેસ પુરવઠા અને વિતરણ નિયમન નિયમ હેઠળ બે હજાર હેઠળ ગુનો નોંધાયો છે. આ કાર્યવાહી A S I Devjibhai Maheshwari, head constable Mulrajbhai Gadhvi, Rajdeepsinh Gohil તથા એલસીબીની ટીમે સંયુક્ત રીતે અંજામ આપી હતી. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.